આઈ આઈ મારી હર્ષદ ભવાની આઈ ભાઈ. અનાયા આવો મારી વિક્રમ દાદાની ભણાયેલી હર્ષદ ભવાની આવો. માતું આવતો એ માતું આવતો, પગ જેવી બઠુલી બનાવો, કલસરી ગો બાયણો નખાવો, મારી વાદેણ તું આવતો, જોપા ડોળ યાશો પાલવના તોરણ બંધાવું માં આઈ. જગત કે ઓમના ડોમચિયા ઉલડી ગયા, જગત કે ઓમના પાટિયા પડી ગયા, પણ અમને પાડવા વાળા પોતે ખોવાઈ ગયા હોય, અમને મારવા વાળા પોતે મરી ગયા હોય. આવજે આવજે મારા સોઢાની હર્ષદ ભવાની ખમા તને.
આ ફૂલે ખૂબ મજા થશે ભાઈ. મારા ડાયરાને પણ ખૂબ મજા, મારી કુંવરસે પણ ખૂબ મજા કરી, મારા સભાવાળો ખૂબ મજા. રોમ રોમ તમને. હા, હું ખોડિયાર માતા છું ભાઈ, ગમતો. હા.
આઈ આઈ બાબો બાબો આવો આવો મારી તો ચારણની દેવી આવો. કંકુ ભરેલી રે કંકાવટીમાં મોતીડે ભરેલું.
તારી કિલાયલી વાડી કોઈ દાડો કોઈ દાડો મારી મહાકાળી હડકાયો ભમરો ના પ્યા દેવી. આવજે આવજે મારી રાજન પાટ આલનારી, ચોપાનેરમાં વાહો કરનારી, હાલોલ કાલોલ ગવડાવનારી, પાવાગઢના ડુંગરે વાહો કરનારી મહાકાળી ઘડી બે ઘડી લટકું મારજે ઓ માં. જે દાડો હુર હુર રોણી ગરબા રમતી હતી ને હતરમો અવતાર લીધો હોય, એ દાડો રાજા પતે દારૂના નશામાં ઠાકોરો ભોન બોલ્યો હોય, એ દાડો મારી મહાકાળી કહેવા મોડી સોળ સોળ મારો પાલવ સોળ. અને એ દાડો દારૂના નશામાં રાજા પતે ભોન ભૂલ્યો હોય, અને એ દાડો મારી મહાકાળીએ રાજાનું પતન કરી તું. મારી મહાકાળી ખમા તને. હાલોલ કાલોલ વાલું, હાલોલ કાલોલ વાલું, ચોપાનેરમાં વાહો કર્યો મારી મહાકાળી, ચોપાનેરમાં વાહો કર્યો મારી મહાકાળી. વચરડી એ શું શું લઈને જાતા છે લૂર વાગે, એ શું શું લઈને જાતા છે લૂર વાગે, ભૂલે તરા ગોમે છે લૂર વાગે. એ શું શું લઈને જાતા છે લૂર વાગે, શું શું લઈને જાતા છે લૂર વાગે, જહુ મેલડી માના મનડે છે લૂર વાગે.
આ બોરીસણાની ચાઉન ખૂબ મજા કે આ કોનાજીની ચાઉન ખૂબ મજા કહું છું હું.
માયાવો ઓ મારી શેદડી તમે રોમ લાવો ન દેવી, તમે પ્રભુ લાવો ન. તું એ બોલી બોલી બનાવ્યું હોય શેધડી, તું એ રાતે સપના કઈ કઈને બનાવ્યું હોય ઓ માં. મારી વાજેળ અમારાથી ના થતું હોય એ બધું તારાથી બની જતું હોય. ઓ મારી શેદડી, અમે મનમાં વિચાર કરીએ, અરે રે પરોડિયો પાર પાડીને ઘેર આવા તો ઠાકોરો આપણી માતા આવા ઓ ભાઈ.
જાગરિયા, આ મોઢો ખૂબ સારું બોલું મોહજી. મેલના જવના મોઢો ખૂબ સારું બોલું. આજ મોઢું હસી રહ્યું છે ભાઈ. શાદરી માતા ધોવાઈ બુવાજી. વગાડ ભાઈ વગાડ.
અરે રૂપિયા વાળાની રૂવાટી વર્તાય, ગરીબનું ઘર જોઈ ખબર પડી જાય. રૂપિયા વાળાની રૂવાટી વર્તાય, ગરીબનું ઘર જોઈ ખબર પડી જાય. માતા રીજે તો તેજી ના ટકોરા સંભળાય, માતા રીજે તો તેજી ના ટકોરા સંભળાય.
સારું. આ સફાઈ મંડળ.
હો કે આવો આવો સધી આવો મારી શેંધણી, તમે રોમ લાવો નવો માં.
જેટલા જેટલા મારી જહુન મેલડીના પારે નમ્યાય છે, જીને વના નોમનું પવાલું પોણી આવતા મેમોન ન પાયું છે ઠાકોરો. જોન કે જેમ ઘેર દીકરી દીકરાના વિવાહ હોય એવો અવસર મારા ઠાકોરો એ કર્યો હોય ઓ માં. એ મારા Fuletraના ઠાકોરો પહોંચવા ભર્યા છે, એનું પછીનું વળતર ઘેર આલવા ના આવું તો હું માતા નથી ઓ ભાઈ. અને મારા વીરુભાઈ ચાંદખેડા પણ આવ્યા છે, તેમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. એન્ટ્રી વગાડો ભાઈ. વાહ વાહ. અને આવો એ માં કાવતરો કરવા વાળા કાલે કરવાના ને યાદે કરવાના. મારી જોગણી કાવતરો કરવા વાળા કાલે કરવાના ને યાદે કરવાના. કોમણ ટોમણ કરવા વાળા કુણાલભાઈ કાલે કરવાના ને યાદે કરવાના. આપણા ઘરનું હારું ચાલતું હોય એટલે મારા દુશ્મન થી જોયું ના જતું હોય, પણ મારી વાજેણ કે છે હોમાં હોહરી ને 500 માં પોહરી પડતી હોય. તારી માના દુશ્મન મારું જો ગોખલા બેઠી છું અને હવાર બોલા ને હોજે ભડાકો કરવા ઘેર ના આવું તો હું ગોમ જીતી ભાઈ. આઈ અલે આવો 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 મારા ઉઠ્યા બેઠ્યાનું પરમોળ આવો ન, આવો મારા રમતિયાળ દેરા આવો ન, આવો મારા જોણકાર દોશી આવો ન ઓ મા.
અને જગત કે ડૂબી ગયા, ડૂબી ગયા, ડૂબી ગયા, એ દાડો મારી ફિરોજપુરની જહુ ગોખલા જાગતી હતી અને ડૂબાડવા વાળાને ડૂબાડી ઘેર લાય આવું અને તારવા વાળાને મારવા વાળાને વેણી વેણીને ના લાવું તો હું ફિરોજપુરના ગોખલા બેહનારી જહુ જોગણી ગોમ જીતી ભાઈ. આઈ એવી રાત અંધારી માતાના વાયક આયો જે. રાત અંધારી જહુ જોગણી વાયક આયો જે. હેજી મારે જાવું રે ફૂલે તરા ગોમરે ઓ રાત અંધારી ભુવાજીના વાયક આયો રે.